નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણે આ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં બોટાદ, ઊંઝા, વિસનગર, ડીસા તથા હિંમતનગરના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ખેતીને લગતી તમામ માહિતીના વિડીયો દરરોજ તમને આપણી આ યુટ્યુબ ચેનલ પર જોવા મળશે. મિત્રો, આજે તારીખ 11/1/2026 અને રવિવાર હોવાથી મિત્રો તમામ માર્કેટયાર્ડ બંધ રહેશે, પરંતુ આપણે આવતીકાલ એટલે કે 12/1/2026ના સોમવારના રોજ જે બજાર ભાવ રહી શકે છે તેનો અનુમાન આપણે આ વિડીયોમાં આપશું. તો મિત્રો, વિડીયો જોજો પૂરો અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો. તો શરૂઆત કરીએ બોટાદથી. બોટાદમાં જીરુનો ભાવ 3790થી 4561, વરિયાળી 1305થી 4800, ઈસબગુલ 2175થી 2845, રાયડો 1290થી 1290, તલ 1840થી 1921, સુવા 1589થી 1920, અજમો 925થી 3006. આગળ મિત્રો વાત કરીએ ઊંઝા બજાર ભાવની, તો ઊંઝામાં ઘઉંનો ભાવ 450થી 584, બાજરો 415થી 596, જુવાર 450થી 986, મગફળી 1100થી 1365, જ્યારે કપાસ 1200થી 1625, તલ સફેદ 1420થી 2195, કાળા તલ 3700થી 5135, જીરું 3575થી 4155, ચણા 700થી 1050, મેથી 700થી 905, ધાણા 1200થી 1320, અડદ 1000થી 1315, તુવેર 800થી 1310, એરડા 1190થી 1256. આગળ મિત્રો વાત કરીએ વિસનગર બજાર ભાવની. વિસનગરમાં એરડાનો ભાવ 1220, 1290થી 1300, રાઈ 1241થી 1285, મગફળી 1200થી 1361, ધાણા 515થી 517, બાજરો 395થી 631, રાજગીરો 1531થી 1687, સુવા 1851થી 1851, તલ 1550થી 1550. આગળ મિત્રો વાત કરીએ ડીસા બજાર ભાવની. ડીસામાં કપાસનો ભાવ 1150થી 1625, વરિયાળી 1440થી 1551, સુવા 1275થી 1821, અજમો 1000થી 2100.
ધાણા 480થી 545, જવાર 650થી 1100, બાજરી 350થી 513, સોળા 571થી 1011, ચણા 951થી 980, અડદ 931થી 1361, ગવાર 900થી 1123, તલ 1600થી 1785. આગળ મિત્રો વાત કરીએ હિંમતનગર બજાર ભાવની. હિંમતનગરમાં કપાસનો ભાવ 1480થી 1576, મગફળી 1189થી 1914, એયડા 1285થી 1297, ધાણા 510થી 552, બાજરો 400થી 456, મકાઈ 350થી 370, મગ 1200થી 1226, અડદ 1400થી 1432, વરિયાળી 1000થી 1400, જીરું 2000થી 3000. તો મિત્રો, આ તો આવતીકાલના બજાર ભાવનું અનુમાન અને સાથે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને જરૂરથી શેર કરી નાખજો. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો આભાર.